નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળતા સમાચાર. ઘોઘારોડ શીતળા માતાજીના મંદિર પાસેથી રહેણાંકી મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે બે વ્યક્તિને ઝડપી લેતી ઘોઘારોડ પોલીસ. શહેરના ઘોઘારોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતું તે વેળાએ ખાનગી રાહે બાતમી મળેલ કે શીતળા માતાજીના મંદિર સામે ચાઇના નગર શેરી નંબર અગિયારમાં રહેતા હર્ષદ ઘનશ્યામભાઈ પરમાર પોતાના રહેણાંકી મકાનમાં ભારતીય બનાવટી દારૂનો જથ્થો લાવી વેચાણ કરી રહ્યા છે. જ્યાં રેડ કરતા ત્યાંથી ભારતીય બનાવટી બિયર નંગ પચાસ સાથે બે વ્યક્તિઓને પકડી પાડ્યા હતા, જેમાં કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા દસ હજાર સાતસો એંશી તથા એક મોબાઈલ ફોન મળીને કુલ કિંમત રૂપિયા પંદર હજાર સાતસો એંશીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
હા.
ક્યાં ક્યાં શેર કયો ને એવા તો લઈ અત્યારે કયો લેવા જવાનો? મારા ઓલા કાકાના છોકરા એક રિટેલ છે ને, બોલો, એની પાસે સાત આઠ જાતના છે શેર, બધા પ્લસમાં હાલે. મેં કીધું આ કઈ રીતે? મને કે કે મને ખબર, એને કઈ ખબર નથી પડતી કાંઈ હો, પણ પાંચ જણા.